પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં પ્રદેશ હોદ્દેદારો, શહેર જિલ્લા પ્રમુખ અને જિલ્લા ભાજપ પ્રભારીઓ બેઠકમાં હાજર રહ્યા હતા.
આગામી સમયમાં આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જિલ્લા, તાલુકા, નગરપાલિકાઓની ચૂંટણીને લઈને તૈયારીઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ હાલના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતા હેઠળ જ લડવામાં આવશે. એટલે કે છેલ્લા કેટલાય સમયથી ચાલી રહેલી પ્રદેશ અધ્યક્ષ બદલવાની ચર્ચાઓનો આખરે અંત આવ્યો હતો. હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ના પતે ત્યાં સુધી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR Patil જ રહેશે. જે નવી મહાનગરપાલિકાઓ બનાવવામાં આવી છે ત્યાં પણ જો ચૂંટણી પંચ સહમતિ આપશે તો ત્યાં પણ ચૂંટણી લડવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર છે.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અત્યારે હાલ આદરણીય CR Patil સાહેબ છે અને CR Patil સાહેબની અધ્યક્ષતામાં ચૂંટણીઓની વ્યૂહરચના ઘડાઈ રહી છે. એનો મતલબ એ કે બીજી કેન્દ્રમાંથી જાહેરાત ન થાય ત્યાં સુધી CR Patil સાહેબની અધ્યક્ષતામાં જ આ ચૂંટણી લડાશે. અને જે વ્યૂહરચના ઘડવામાં આવી છે અને આપને પણ ખ્યાલ હશે કે માઇક્રો મેનેજમેન્ટની બાબતમાં CR Patil સાહેબની જે ફાવટ છે એનો ઉપયોગ પણ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં અને કેન્દ્રમાં દરેક જગ્યાએ કરેલો છે. નવી કોર્પોરેશનની અંદર એના સીમાંકનની પ્રક્રિયા આજે રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ચાલુ કરવામાં આવેલી છે અને સીમાંકનની પ્રક્રિયા પૂરી થયા બાદ જો રાજ્ય ચૂંટણી પંચ એની પણ ચૂંટણી આપશે તો એના માટે પણ ભારતીય જનતા પાર્ટી તૈયાર છે. જીત માટે આજે આદરણીય નરેન્દ્રભાઈનું સુશાસન, છેલ્લા 3 ટર્મમાં જો કોઈ ચૂંટાયેલા વડાપ્રધાન દેશને મળ્યા હોય તો માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદી છે અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મળેલા છે. કારણ કે જવાહરલાલ નહેરુ પણ પ્રથમ વખત એ નિમણૂક પામેલા વડાપ્રધાન હતા, બે જ વખત તેઓ ચૂંટાઈને આવેલા હતા. 3 વખત સતત ચૂંટાઈને આવેલા વડાપ્રધાન હોય તો નરેન્દ્રભાઈ છે અને એ જ એમનું સુશાસન છે. ગુજરાતની અંદર જે પ્રમાણે આજે 161 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે અને એ જ ગુજરાતની જીત છે અને 1 કરોડ કરતા પણ વધુ મતથી લોકસભાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીએ સરસાઈ મેળવી છે. એ જ મુદ્દાઓ લઈ અને ભારતીય જનતા પાર્ટી ચૂંટણીમાં જશે.
ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી CR પાટીલની કમલમમાં બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાત ભાજપ સંગઠનના આગામી કાર્યકર્તા અંગે ચર્ચા કરવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમા, વિજય દિવસ, કારગિલ દિવસ સહિતના પર્વની ઉજવણી માટે પણ બેઠકનું આયોજન કરાયું હતું. CR પાટીલની અધ્યક્ષતામાં કમલમ ખાતે બેઠક યોજાઈ હતી.
બપોરે 12 વાગ્યેથી આજે વહેલી સવાર સુધીમાં 18 ઇંચ વરસાદથી તારાજી સર્જાઈ હોય તેવા દૃશ્યો સામે આવ્યા છે. પશુઓ તણાયા છે તો વાહન ડૂબ્યા છે, ઘરો દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. શહેર અને ગામડામાંથી કુલ 11 લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે.
પોરબંદર શહેર અને જિલ્લામાં જળ તાંડવની સ્થિતિ જોવા મળી રહી છે. ચારો તરફ પાણી જોવા મળી રહ્યું છે. 26 વર્ષ બાદ શહેરમાં જળ પ્રલય જોવા મળ્યો છે. બરડા પંથકમાં પણ 10થી 12 ઇંચ વરસાદ પડતા વાડી ખેતરો પાણીથી તરબોળ બન્યા છે.
પોરબંદર શહેરમાં વરસાદે તારાજી સર્જી અનેક વિસ્તારોને પાણીમાં ગરકાવ કરી દીધા છે. પોરબંદરના જાણીતા એમજી રોડ, છાયા ચોકી રોડ, સુદામા ચોક સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. બરડા પંથકમાં 15 ઇંચ જેટલો વરસાદ પડતા વાડી ખેતરો પાણીમાં ગરક થઈ ગયા હતા અને વર્તુ નદી બે કાંઠે વહી હતી. શહેર અને ગામડામાંથી કુલ 11 લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. રાણાવાવ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખેડ પંથકમાં પણ ઓઝત અને મધુવંતી નદીમાં પૂર આવ્યું છે. પોરબંદરમાં આભ ફાટ્યું હોય તેમ બપોરે 12થી સવારે 10 વાગ્યા સુધીમાં 18 ઇંચ વરસાદ નોંધાયો છે. ગુરુવારે સાંજના ભારે પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને આખી રાત ગાજવીજ સાથે વરસાદ પડતા પોરબંદર પાણીમાં ડૂબી ગયું હતું. મુખ્ય માર્ગો અને અનેક વિસ્તારો તેમજ સોસાયટીમાં પાણી ઘૂસી ગયા હતા, જેને પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જિલ્લામાં ભારે વરસાદને પગલે 11 લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે. વરસાદના આંકડાની વાત કરવામાં આવે તો પોરબંદરના રાણાવાવમાં 9 ઇંચ, કુતિયાણામાં 6 ઇંચ વરસાદ, ભારવાડાના વાડી વિસ્તારમાંથી 7 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બગવદર કિંદરખેડા વચ્ચે વાડી વિસ્તારમાંથી 2 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વાડી વિસ્તારમાં ફસાયેલા લોકોની બચાવની કામગીરી હાથ ધરવામાં આવી છે.
પોરબંદરમાં ગઈ રાતના ભારે વરસાદ થયો. તે ઉપરાંત અગાઉ 2 દિવસથી થોડો ઘણો વરસાદ ચાલતો હતો. આ ભારે વરસાદને કારણે પોરબંદરનો જે નીચાણવાળો વિસ્તાર છે, ખાસ કરીને છાયાનો નીચાણવાળો વિસ્તાર છે, અહીંયા રાજીવનગર છે, ધરમપુરનો નીચાણવાળો વિસ્તાર છે, રોકડિયા હનુમાનને પાછળનો ભાગ છે, દાસ ગોડાઉનની પાછળનો ભાગ છે અને બોખીરા વિસ્તાર છે. આ બધામાં શેરીઓમાં પાણી ભરાયા છે અને ત્યાંથી ઘરની અંદર પણ પાણી ઘણા વિસ્તારોમાં આવ્યા છે અને એને કારણે લોકોનું જીવન છે નીચાણવાળા વિસ્તારમાં લોકો અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આજે સવારથી જ, મધરાત પછીથી જ વહીવટી તંત્ર અને નગરપાલિકા એના માટે કામે લાગેલું છે અને જ્યાં પણ થોડું અડચણ છે પાણી નિકાલ માટેની, એ અડચણો દૂર કરવાની કોશિશ થઈ રહી છે.
પોરબંદર શહેરનો એમજી રોડ બેટમાં ફેરવાયો છે. ભારે વરસાદથી દુકાનોમાં પાણી ફરી વળે તેવી શક્યતા જોવા મળી રહી છે. અતિભારે વરસાદ અને મિની વાવાઝોડાને કારણે વૃક્ષો ધરાશાયી થયા છે. પોરબંદર શહેરમાં 15થી વધુ વૃક્ષો ધરાશાયી થયા છે, જે પછી બંધ થયેલા રસ્તા ખુલ્લા કરવામાં આવ્યા છે. અનેક સ્થળે હોર્ડિંગ્સ ધરાશાયી થયા છે તો પાણી ભરાતા એમ્બ્યુલન્સને પણ જવામાં મુશ્કેલી પડી રહી છે.
શહેરના એમજી રોડ, છાયા ચોકી, સુદામા ચોક, એસવીપી રોડ પર ઘૂંટણ સુધી પાણી ભરાયા હતા. માત્ર રાત્રિના જ પોરબંદર શહેરમાં 6 ઇંચ, રાણાવાવમાં 6.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. પોરબંદરના ખાપટ વિસ્તારમાં આવેલા રવિ પાર્ક સોસાયટીમાં તો ઘૂંટણ સુધી પાણી ભરાયા હતા. પાણી ભરાતા લોકો ઘરમાં કેદ થઈ ગયા હતા. જીવન જરૂરી વસ્તુ માટે ઘર બહાર નીકળેલા લોકોના વાહનો બંધ પડી જતા પરત ફરવું પડ્યું હતું. રવિ પાર્કના સ્થાનિકોએ પાલિકા પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરે તેવી માંગ કરી છે. પોરબંદર શહેરના છાયા ચોકી રોડ પર ભારે વરસાદને કારણે અનેક મકાન અને દુકાનો પાણી ઘૂસી ગયા હતા, જેને કારણે દુકાનદારોનો માલ સામાન પલળી ગયો હતો. તો મકાનોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન થયું હતું અને લોકોની હાલત કફોડી બની હતી. વેસ્ટર્ન રેલવે ભાવનગર ડિવિઝનના પોરબંદર કાનલુસ સેક્શનમાં ભારે વરસાદ અને પાણી ભરાવાના કારણે પોરબંદર સ્ટેશનથી દોડતી અને પોરબંદર સ્ટેશન જતી ટ્રેનોને અસર થઈ છે, જેમાં અમુક સંપૂર્ણપણે ટ્રેનો રદ કરવામાં આવી છે અને અમુક ટ્રેનો સમય કરતાં 6-7 કલાક મોડી ઉપાડાશે.
અનેક ક્ષેત્રોમાં સફળતા હાંસલ કરી છે અને વિપક્ષ અને સરકાર સાથે મળીને કામ કરવું જોઈએ.
કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલે ગુજરાતના પ્રવાસે છે. આ દરમિયાન કેન્દ્રીય મંત્રીએ મીડિયાના પ્રતિનિધિઓ સાથે વાત કરી, જેમાં તેમણે કહ્યું કે અમે સમગ્ર રાજ્યના કાર્યકરો સાથે બેઠક કરવાના છીએ. તેમણે એમ પણ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતે અનેક ક્ષેત્રોમાં સફળતા હાંસલ કરી છે, કારણ કે અમારો ઉદ્દેશ્ય માત્ર વિકાસનો છે, પછી તે દેશમાં નવા રસ્તાઓ બનાવવાનું હોય કે એરપોર્ટનો વિકાસ કરવાનો હોય કે ખેડૂતો માટે કોઈ પણ યોજના હંમેશા તૈયાર હોય. તેમણે એમ પણ કહ્યું કે મને મંત્રાલયમાં મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે, જેથી કરીને લોકોને ન્યાય મળે તે માટે અમે કામ કરી રહ્યા છીએ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને હરાવવા માટે ઘણા લોકો એકઠા થયા હતા. તેઓએ વડાપ્રધાન વિરુદ્ધ ખોટો પ્રચાર પણ કર્યો હતો, પરંતુ તેમ છતાં તેઓ કંઈ કરી શક્યા નથી. મહારાષ્ટ્રના મુંબઈમાં બાબા સાહેબની પ્રતિમા બનવા જઈ રહી છે. એક વાત તેઓએ પૂરા ભાર સાથે કહી હતી કે અમારા સરકાર 5 વર્ષ પૂરા કરશે. અમે ગરીબો માટે ઘર બનાવીશું, જેથી કોઈ છત વગર રહે. કોંગ્રેસે લોકોને માત્ર ખોટો રસ્તો બતાવ્યો છે. અમને યુપી, એમપી અને મહારાષ્ટ્રમાં ખૂબ સારા પરિણામો મળ્યા છે. હું માનું છું કે વિપક્ષ અને સરકારે સાથે મળીને કામ કરવું જોઈએ.
और मेरा मंत्रालय तो मतलब सभी को न्याय देने वाला मंत्रालय है। मेरे मंत्रालय के अंतर्गत इंटरकास्ट मैरिज की भी एक स्कीम है। हर साल में 1.5 लाख से ज्यादा इंटरकास्ट मैरिज होते हैं और समाज की दूरियां कम करने के लिए हमारी कोशिश जारी है। जातियां अलग हो सकती है, धर्म अलग हो सकते हैं, लेकिन देश के नाते हम सब लोग एक है। भारत माता की जय का नारा देने वाले हम सब लोग हैं।
रेल में सुधार हुआ है तो भी एम्प्लॉयमेंट बढ़ा है, रेल रोड अच्छे बने तो भी एम्प्लॉयमेंट बढ़ा है। तो इसीलिए अलग अलग क्षेत्र में लोगों को करोड़ों की संख्या में रोजगार मिल रहा है। और हमारी कोशिश ये है कि भाई बेरोजगारों को न्याय मिलना चाहिए और बेरोजगारों को रोजगार मिलने के लिए हर राज्य में नई नई फैक्ट्री आनी चाहिए और प्राइवेट लोगों ने भी अपने उद्योग लगाना चाहिए। उसके लिए जो भी फैसिलिटी देना है वो हमारी सरकार देगी। आइडेंटिफिकेशन क्या है, एक पूरे देश भर में हमको एक 60,000 लोगों का आइडेंटिफिकेशन हुआ है पूरे देश भर में। सर्वे किया है, हर राज्य को हमने पत्र भेजकर उसका सर्वे हुआ और 60,000 तक उसकी संख्या है। वो भी एक साल में पूरी उनको उसके मुक्त करने का प्रयत्न हमारा है। एक भी मैनुअल स्कैवेंजर नहीं होना चाहिए।
तो उसके बारे में स्टेटस क्या है, कितने लोगों को मुक्त किया है और कहाँ कहाँ बंद किया है, पूरा एबोलिश कहाँ किया है? गुजरात में अभी भी चालू है।
अभी तो मेरे पास नहीं, आंकड़ा तो 60,000 का है पूरे देश भर में, उसमें सबसे यूपी में ज्यादा लोग हैं।
જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ અત્યંત ભારે વરસાદની પણ શક્યતા છે. તદુપરાંત આગામી 2 દિવસ સમગ્ર ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, કારણ કે વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. આ પવનની ગતિ 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે, જ્યારે એની ગતિ વધીને 65 કિલોમીટર પ્રતિ કલાક પણ જઈ શકે છે. રાજ્યમાં વરસી રહેલા વરસાદના પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં જળ સંગ્રહ 54%ને પાર કરી ગયો છે. સરદાર સરોવરમાં હાલ 1,81,229 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 54.25% જેટલો જળ સંગ્રહ, જ્યારે રાજ્યના કુલ 206 જળાશયોમાં 1,98,227 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 35.38% જેટલો જળ સંગ્રહ નોંધાયો છે. તેમ જળ સંપત્તિ વિભાગના અહેવાલમાં જણાવાયું છે કે છેલ્લા 2 દિવસથી વરસી રહેલા વરસાદના પરિણામે 3 જળાશયો સંપૂર્ણ છલકાયા છે, જેમાં jamnagar જિલ્લાનો વાગડિયા અને સસોઈ 2 ડેમ તથા સુરેન્દ્રનગર જિલ્લાનો વાંસલ ડેમ 100% ભરાતા હાઈ એલર્ટ અપાયું છે. આ સિવાય રાજ્યના 8 ડેમ 80%થી 90% ભરાતા એલર્ટ પર છે, જેમાં junagad ના ઓઝત 2 અને બાંટવા ખારો ડેમ, મોરબીના ગોડાધ્રોઈ, rajkotના ભાદર 2 તથા bharuchના ધોલી અને બલદેવા, jamnagarના ફુલઝર 1 તથા પોરબંદરના સારણ ડેમને એલર્ટ અપાયું છે.
2 દિવસ માટે સૌરાષ્ટ્ર વડોદરા ahmedabad આવતી જતી ઘણી ટ્રેનો ઇલેક્ટ્રોનિક ઇન્ટરલોકિંગ કામના કારણે રદ કરાઈ છે. જે લિસ્ટમાં Veraval Gandhinagar Capital Express, Ahmedabad Vadodara Intercity Express, Vadodara Ahmedabad MEMU special, Ahmedabad Anand MEMU special અને jamnagar Vadodara intercity express ટ્રેનો સામેલ છે. 21થી 29 જુલાઈ સુધી સાબરમતી જોધપુર એક્સપ્રેસ આંશિક રીતે રદ રહેશે. પશ્ચિમ રેલવેના ahmedabad ડિવિઝન પર ahmedabad palanpur સેક્શનમાં કમલી સિદ્ધપુર ધારેવાડા સ્ટેશનો વચ્ચે ડબલ લાઇનના કામને કારણે સાબરમતી જોધપુર એક્સપ્રેસ સાબરમતી અને આબુ રોડ વચ્ચે આંશિક રીતે રદ રહેશે.
તંત્રમાં દોડધામ મચી ગઈ. સરતાનપર ગામની 5 વર્ષની બાળકીને ચાંદીપુરા વાયરસનો લક્ષણો દેખાતા તંત્ર દોડતું થયું હતું. બાળકીના સીએફએસ અને લોહીના નમૂનાઓ લઈ પુના લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે.
ભાવનગર જિલ્લાના સરતાનપર ગામે માખીથી ફેલાતો ચાંદીપુરાનો પ્રથમ કેસ નોંધાતા ભારે દહેશત ફેલાઈ છે. સરતાનપર ગામે 5 વર્ષની બાળકીને ચાંદીપુરા કેસના શંકાસ્પદ લક્ષણો નોંધાતા તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જિલ્લામાં ચાંદીપુરાનો પ્રથમ કેસ નોંધાતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. સાથે સરટી હોસ્પિટલ દ્વારા પીડિયાટ્રિક વિભાગમાં બાળકીને સારવાર અપાઈ રહી હોવાનું સરટી હોસ્પિટલના સત્તાધીશો દ્વારા જાણવા મળ્યું હતું. સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવતો ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત છે. 9 માસથી લઈ 14 વર્ષના બાળકોને સેન્ડફ્લાય કરડે ત્યારે ચાંદીપુરા વાયરસનો ચેપ લાગે છે. ત્યારે ભાવનગર જિલ્લામાં પણ ચાંદીપુરા વાયરસનો પ્રથમ કેસ નોંધાતા ભારે ભય ફેલાયો છે. ભાવનગર જિલ્લાના સરતાનપર ગામે રહેતી એક 5 વર્ષની બાળકીને 2થી 3 દિવસથી અસહ્ય તાવ, ઉલટી થવાના લક્ષણો જોવા મળતા બાળકીના માતા પિતાએ પ્રથમ તળાજા ખાતે બાળકીને સારવાર માટે ખસેડી હતી, જ્યાંથી વધુ સારવાર માટે સરટી હોસ્પિટલની પીડિયાટ્રિક વિભાગમાં ખસેડાતા બાળકીને ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો જણાયા હોવાનું તબીબો માની રહ્યા છે. જેથી બાળકીને તબીબોની દેખરેખ હેઠળ રાખી બાળકીના લોહીના નમૂના તેમજ કમરમાંથી પાણી ખેંચીને તેના રિપોર્ટ્સ પૂના ખાતેની લેબોરેટરીમાં મોકલી અપાયા હતા. હાલ બાળકીની સ્થિતિ સામાન્ય હોવાનું તબીબો જણાવી રહ્યા છે. આ સાથે જ તબીબોએ આ વાયરસથી ગભરાવવાની જરૂર નથી, પરંતુ પૂરતી તકેદારી રાખવાથી દર્દી સાજો થઈ શકે છે. માતા પિતાએ પણ પૂરતી તકેદારી રાખવી જોઈએ.
કંડોરના તાલુકાના અનેક ગામોમાં 4 ઇંચથી વધુ વરસાદ પડતા સમગ્ર પંથકમાં પાણી પાણી થઈ ગયા છે. ગુંદાસરી ગામના નદી કાંઠા વિસ્તારમાં આવેલ મકાન અને દુકાનમાં પૂરના પાણી ઘૂસી ગયા હતા.
rajkot જિલ્લાના જામકંડોરણા તાલુકાના ગુદાસરી ગામે આવેલ વિઠ્ઠલભાઈ રાદડિયા સહકાર ભવન પાણીમાં ગરકાવ થતા દૂધ મંડળીમાં પૂરના પાણી ઘૂસ્યા હતા. ગુંદાસરી ગામના નદી કાંઠા વિસ્તારમાં આવેલ મકાન અને દુકાનમાં પૂરના પાણી ઘૂસી ગયા હતા. જામકંડોરણા તાલુકાના અનેક ગામોમાં 4 ઇંચ થઈ વધુ વરસાદ પડતા સમગ્ર પંથકમાં પાણી પાણી થઈ ગયા છે. જામકંડોરણા પંથકમાં સતત 2 દિવસથી વરસી રહેલા વરસાદથી અનેક નદીઓમાં પૂર આવ્યા હતા. જામકંડોરણા તાલુકા તેમજ ધોરાજી શહેરને પાણી પૂરું પાડતો ફોફળ ડેમ ઓવરફ્લો થવામાં માત્ર 3 ફૂટ બાકી છે.
ખાસ કરીને ગિરનાર પર્વત ઉપર ભારે મેઘમહેરના કારણે વિલિંગ્ડન ડેમ ઓવરફ્લો થયો છે. સોનરખ અને કાળવા નદીમાં પૂર આવ્યા છે. લોલ નદીમાં પણ પાણીની ભરપૂર આવક થઈ રહી છે. જૂનાગઢના કેશોદ તાલુકાનું મદરવાડા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. સાબલી નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા છે. ગામમાં જવાનો રસ્તો બંધ થયો છે. 4 ખેડૂતો ફસાઈ જતા ગામના લોકોએ ખેડૂતોનું રેસ્ક્યુ કર્યું છે.
કેશોદ તાલુકાની નોરી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા છે. સિલોદર પાણખાણનો રસ્તો બંધ થયો છે. સિલોદર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. જૂનાગઢની સોનરખ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ગિરનાર પર ભારે વરસાદથી નદી બે કાંઠે વહેતી થઈ છે. ગિરનાર પર્વત પર અવિરત મેઘમહેર થઈ રહી છે. સોનરખ નદીમાં પાણીની આવક સતત વધી રહી છે. લોકોને નદીના પટમાં અવરજવર કરવા પર મનાઈ કરવામાં આવી છે. જૂનાગઢના કેશોદમાં ધોધમાર વરસાદથી પરિસ્થિતિ વણસી છે. કેશોદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. રણછોડનગર વિસ્તારમાં પાણી ભરાયા છે. ગોપાલનગરમાં પણ પાણી ફરી વળ્યા છે. સ્થાનિક રહેવાસીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકાના પ્રમુખ પણ સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. junagad શહેરમાં ભારે વરસાદથી ઝાંઝરડા અંડરબ્રિજમાં પાણી ભરાયા છે. જૂનાગઢના ઝાંઝરડા જવાના રસ્તે અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. હાલ બેરિકેડ રાખી અંડરબ્રિજ બંધ કરાયો છે. નરસિંહ મહેતા સરોવરનું પાણી અંડરબ્રિજમાં ભરાયું છે. વેરાવળ શહેરમાં ગત રાત્રિના ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો અને જેના પગલે વેરાવળ શહેરમાં મહાકાય વૃક્ષ ભારે પવનના કારણે ધરાશાયી થયું હતું, જેને પગલે 11 કેવીના 17 જેટલા વીજપોલ ધરાશાયી થયા હતા. junagad માળિયાહાટીના તાલુકાના કાતરાસા ગામની નજીક એક ઇકો કાર તણાઈ ગઈ હતી, જેમાં સવાર ડ્રાઈવર પાણીમાં લાપતા થયો છે. ગત મોડી રાત્રે કાતરાસા ગામની નજીક વ્રજમી નદીના પુલ ઉપરથી પસાર થતી વખતે ઇકો કાર તણાઈ હતી. હાલ એનડીઆરએફની ટીમને બોલાવાઈ હતી અને ડ્રાઈવરની શોધખોળ.
ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા હતા. ચેકડેમ છલકાતા ચેકડેમ જોવા ભારે લોકોનો ધસારો ઉમટી પડ્યો હતો.
અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે.
જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો હતો. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને અમરેલી શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના કારણે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડતા ખેડૂતોના માટે આશીર્વાદરૂપ આ વરસાદ બન્યો હતો. વરસાદ પડવાના કારણે ખેતી પાકોને ખૂબ લાભ થશે, જેથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી હતી. જરૂરિયાત પ્રમાણે ખેતીને વરસાદ મળી રહ્યો હોવાનું ખેડૂતો માની રહ્યા છે.
આજરોજ બગસરા શહેરની અંદર મેઘરાજાની અવિરત કૃપાને કારણે બગસરાની સાતલડી નદી, જે પૂર્વ દિશા તરફ વહેતી નદી, જેને ગંગા સ્વરૂપની ઉપમા આપવામાં આવી છે, લગભગ આ બીજા કે ત્રીજા વરસાદની અંદર આ ભૂતનાથનો જે મોટો ચેકડેમ છે એ પરમાત્માની કૃપાથી એ ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને બગસરા શહેરને જળની આમ તો અનેક વર્ષોથી શાંતિ જ છે, છતાં પણ આજ ભગવાને વિશેષ કરી અને બગસરા શહેર ઉપર કૃપા કરી છે.
બગસરા શહેરમાં ઉપરવાસ વિસ્તારમાં પડેલ ભારે વરસાદથી સાતડી નદી પરનો ચેકડેમ છલકાયો હતો અને ભારે વરસાદના કારણે ચેકડેમ ઓવરફ્લો થયો હોવાના દ્રશ્યો તમે જોઈ શકો છો. અમરેલી જિલ્લામાં સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ પડ્યો હતો અને ધોધમાર વરસાદ પડતા ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા હતા. બગસરા શહેરમાં સાતલડી નદી પર બાંધવામાં આવેલ ચેકડેમ છલકાતા લોકો ચેકડેમ જોવા ભારે લોકોનો ઘસારો ઉમટી પડ્યો હતો.
હવામાન ખાતાની આગાહીના ભાગરૂપે અમરેલી જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લાની અંદર સવારથી જ વાદળછાયા વાતાવરણ છે, ઠેર ઠેર વરસાદ પડી રહ્યો છે. ત્યારે વાત કરીએ આપણે અમરેલી જિલ્લાના બગસરા શહેરની, તો બગસરા શહેરમાં પણ બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદ પડવાના કારણે ઠેર ઠેર નદી નાળા છલકાયા હતા. હાલ હું તમને બગસરા શહેરના જે સાતડી નદી છે તેના ઉપર બાંધવામાં ચેક ડેમ છે તેના દ્રશ્ય બતાવી રહ્યો છું. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે બગસરા શહેરના સાતડી નદી ઉપર બાંધવામાં ચેક ડેમ છે. ઉપર વિસ્તારમાં જે સાપર, સુડાવડ, લુંઘિયા સહિતના વિસ્તારમાં પડેલા ભારે વરસાદને લઈ સાતડી નદી ઉપર બાંધવામાં આવેલ ચેકડેમ અત્યારે હાલ ઓવરફ્લો થયો છે અને છલકાઈ રહ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ચેકડેમના છે. બગસરા શહેરમાં ઉપર વિસ્તારમાં પડેલા ભારે વરસાદને લઈ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા લોકોમાં પણ ખુશી જોવા મળે છે. હાલ ચેકડેમની અંદર પાણી આવતા, પ્રથમ ચેકડેમ છલકાણો, પાણી આવતા લોકો પણ આ ચેકડેમ છે નિહાળવા માટે લોકોનો ભારે ઘસારો જોવા મળ્યો.
સમય વધુ ઓવરફ્લો થઈ શકે તેવી શક્યતા છે. ડેમ પાણીથી ભરતા આજુબાજુ વિસ્તારમાં લોકોને અને જગતના તાતને થશે ફાયદો.
ધોધમાર વરસાદના કારણે માળિયાહાટીના ભાખરવડ ડેમ સપાટીથી 1 ફૂટ વધારે પાણી વહી રહ્યું હતું. માળિયાહાટીના તાલુકાના આજુબાજુ વિસ્તારના અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે. ડેમ પાણીથી ભરાતા આજુબાજુ વિસ્તારમાં લોકોને અને જગતના તાતને થશે ફાયદો.
ભારે વરસાદની આગાહીને લઈ ભાખરવડ ડેમ કોઈ પણ સમયે વધુ ઓવરફ્લો થઈ શકે તેવી શક્યતા છે. ભાખરવડ ડેમ નીચે આવતા નીચાણવાળા ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ભાખરવડ ડેમમાં નવા નીરની હજી વધુ આવક થતા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીને ધ્યાને લઈ ભાખરવડ ડેમ નીચે આવતા ગામો ભાખરવડ, વડાળા, વીરડી, માળિયાહાટીના, આંબેચા, કડાયા, ગડુ, વડિયા, જાનડી, ધુમટી, ભંડુરી, ઝડકા, સમઢિયાળા, વિસણવેલ સહિતના ગામ લોકોએ નદીના પટમાં કોઈએ અવરજવર ન કરવા અને સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચના અપાઈ છે.